જય માતાજી, જય જવાહર, જય આદિવાસી, રામ રામ. તો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ટાઈમ થઈ ગયો છે હમણાં છ વાગ્યા. છ વાગ્યા એટલે હવે આપણે અહીંયાથી રિટર્ન પાછા વાડીએ વહી જવું છે, કારણ કે ગામમાં જવું છે. આજે થોડુંક સામાન બામાન ખૂટ્યું છે તો લઈ આવીએ. તો હું હું લઈ હળદર હળદર, મીઠું, મરચું એવું બધું લાવવાનું છે તો લઈ આવીએ. તો બીજું તો આવશે કંઈક મિત્રો, ગામમાં જઈને હમણાં લઈ આવશે, એટલે પછી ના ધોઈને જવાનું એટલે વાર લાગે, તેમાં આવશે આપણે. તો દોસ્તો, તલ આપણે ચાર પાણીના સરસ થઈ ગયા છે અને આ ટાઈપનું આપણું લોકેશન થઈ ગયું હમણાં, એમ ખેડૂતનું ગાર્ડન જેવું લાગે. હે કોઈ તું કેટલુંક નીંદથી તા હાવ તા પછી નાવા થવા હતા? હે એ સારું. તો આવશે મિત્રો મોડું મોડું. તો નીંદવાનું તો હવે લગભગ દસ એક ચરિયા રહ્યા, દસ સરિયા, અને ફરીને પાછું કામનું સેટિંગ નહીં આવતું અને મેં દાળિયા જડતા નહીં, એટલે કામ અટકી જાય છે આપણું. દાળિયા હોય ને વાડીએ તો મજા આવે, તો કામ એક ધારું હાલ્યા કરે ને વધના માણસ બીજું કામ કરી શકાય. હવે બે માણસ રહ્યા, દાળિયા મળતા નહીં, એટલે એમાં બહુ લોચા પડે, કારણ કે દવા છાંટવાની, ફરીને પાછું અહીં પાણી વાળવાનું આવી જાય, આવું છે બધું, એટલે સમય બધો એમાં વહી જાય, એટલે પછી બીજું કામ નહીં થાય એવું છે મિત્રો. તો તલ આવા છે, આ તલ મસ્તીના લાગે, મોટા થયા ને તો મસ્તીના લાગે. બાકી પહેલાં હા નાના હતા, ઝીણા ઝીણા, એકદમ ઝીણા ઝીણા. હવે આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ સરિયા જેવા છે, દસ સરિયા, દસ સરિયા છે ને આવડા થઈ જ જશે તલ. હવે હવે બહુ મોટા થઈ ગયા કહેવાય, ચાર પાણીના એટલે ગાય વધી જાય, એમાં કંઈ વાત નહીં લાગે. હવે હા, બહુ મસ્તીના તલ છે. ફૂલ બૂલ ચાલુ થઈ ગયા છે, બહુ મસ્ત એવા. તો આવો કંઈક નજારો છે આપણી વાડીનો મિત્રો. તો લાઈક કરજો, આપણે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વિડીયો સારો લાગે તો. બરાબર, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોની અંદર. તો દોસ્તો, ગામમાં જવાનું હતું, પણ શું છે ખબર, પગના પગરખા એટલે કે ચંપલ જ ભૂલી જ જતા. હું ચંપલ પહેર્યા વગર ગામમાં જવાનું, તો રિટર્ન પાછો આવ્યો આપણે ચંપલ લેવા માટે પડામાં.
હારો નહીં મમ્મી કે
હે, ફુવો ફોન કરે તો ખબર પડે. તો આવશે મિત્રો, ચંપલ પણ ભૂલી જવાય એવું કામ છે. તો આટલા બધા ફૂલ આવી ગયા મસ્ત મજાના, આમે ઓછું લાગે. હાટુડી વધારે હાટુડી કેવડાવે, બીજું ખડ એટલું બધું નહીં વાંધો આવે. તો આવશે મિત્રો, સરસ મજાનું લોકેશન અત્યારનું. ચાર પાણીમાં હમણાં પોસમું પોણે પાવાનું થાય એટલે ખાતર બાતર નાખીને પાય ને તો આટલી થઈ જાયેલા, પણ હજુ એક પણ લાગેલું નહીં હોય. હવે ફૂલ હમણાં ચાલુ છે એટલે વાંધો નહીં, લાગી જાય કહેવાય. તો સરસ મજાના છે. અત્યારે થોડી ખેંચ પડવા દેવું.
એમ મેં કેમ શાક ખીચડી ફીર ફીર બનાવ પૂરી
હું એ તને જે બનાવવા લાગે તે બનાવ લે.
નીતર તો શાક લાવે તા મેલ કરતો.
હું હું શાક હવે તો તે મેં લીધા હોય ને હળદી પાવડર ને, તો હળદર નાખ્યા વગર તો મજા નહીં આવે, નાખવું તો પડે, કારણ કે કલર વગર ખાવાનું નહીં મજા આવે. થોડું ઘણું કલર તો જોવે. આમાં હું લા ભીંડા ભીંડા બાપડા વાલા છે, પણ કાળું એટલું બધું થઈ ગયું કરવાનું. હું આવશે ભીંડા બિચારા વાલા છે, પણ કાળું એટલે શું કરવાનું. તો કંઈ વાંધો નહીં, મેં જઈ આવું ને લઈ આવું સરસ મજાનું હટાણું કરતા આવું ગામમાં. તો હટાણું કરવા જવા માટે આપણી પાસે છે બીએમડબલ્યુ, મોટી મોટી ગાડી, મોટા મોટા માણસોને મોટી મોટી ગાડી આપણે સરસ મજાની બીએમડબલ્યુ પડી છે, એ લઈને જવાનું છે હમણાં. અને આજે શેઠ લોકોને નથી આવેલા એટલે આપણે વહેલી તકે નાહી ધોઈને જમવા બનાવી દેવાનું. તો આવશે મિત્રો. તો અમારો વિડીયો યુટ્યુબની અંદર દેખતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકની અંદર જોઈએ તો ફોલો કરી લેજો. બરાબર, આપણે વિડીયો યુટ્યુબમાં, ફેસબુકમાં દરેક જગ્યાએ અપલોડ કરીએ છીએ. તો મળીએ બીજા આવા જ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.